જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના Radhe Krishna સત્સંગમાં ભુતલ પર શ્રી યમુનાજીનું પ્રાગટ્ય કેવી રીતે થયું તે વિશે જોઈશું. પણ તે પહેલાં આપ Radhe Krishna સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. શ્રી યમુનાજી શ્રી ઠાકોરજીનું ભગવત સ્વરૂપ હોવાથી ગમે ત્યાં પ્રકટ થતા નથી. તેમના સ્વરૂપને અનુરૂપ સ્થળમાં અને વંશમાં પ્રગટ થાય છે. શ્રી યમુનાજી એ સરિતા રૂપે પ્રગટ થવા સર્વ પર્વતોમાં શ્રેષ્ઠ કલિંદ પર્વત પસંદ કર્યો. હિમાલયની વિશાળ ગિરિમાળા આવેલી છે, એમાં અનેક શિખરો છે. દરેક શિખરોના નામ અલગ અલગ છે. એમાં એક શિખરનું નામ કલિંદ પર્વતના નામે પુરાણોમાં પ્રસિદ્ધ છે. કલિંદ પર્વત ઉત્તમ દેવતાનું સ્વરૂપ છે, કલયુગના દોષોનો નાશ કરનાર છે. આવા કલિંદ પર્વત ઉપર સરિતા સ્વરૂપે ગોલોકધામમાંથી શ્રી યમુનાજી ચૈત્ર સુદ છઠના દિવસે પધાર્યા. તેથી આપણા સંપ્રદાયમાં ચૈત્ર સુદ છઠનો દિવસ શ્રી યમુનાજીના પ્રાકટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શ્રી યમુનાજી કલિંદ પર્વત ઉપરથી આગળ વધતા વધતા મનુષ્યો મુશ્કેલીથી પહોંચી શકે એવા હિમાલયના નીચાણવાળા વિસ્તારમાં પધાર્યા. તે સ્થળ હાલ યમુનોત્રીના નામથી પ્રસિદ્ધ છે. શ્રી યમુનાજી વિલાસામય ગતિ સાથે એક નવોઢા સ્વરૂપે પર્વતમાંથી માર્ગ કરતા કરતા હિમાલયની તળેટીમાં પધાર્યા. ત્યાંથી હરિયાણા રાજ્ય થઈ દિલ્હી પાસે શ્રી શેરગઢ પધાર્યા. ત્યાંથી વ્રજમંડળમાં બિરાજ્યા અને ત્યાંથી આગ્રા થઈને શ્રી યમુનાજી ગંગાજીને સ્નાન કરવા માટે તીર્થરાજ પ્રયાગ સુધી પધાર્યા, જ્યાં ગંગા દશમીના દિવસે જેઠ સુદ દસમ ગંગાજી સાથે તેમનો સંગમ થયો. ચૈત્ર સુદ છઠથી જેઠ સુદ દસમ સુધી યમુનાજી પૃથ્વીને પાવન કરતા રહ્યા. પ્રયાગ તીર્થરાજ પાસે થંભી જવાનું કારણ એ છે કે આપ શ્રી ઠાકોરજીના સ્વામીની હોવાથી અલૌકિક પતિને છોડીને લૌકિક પતિ સાથે દેહ અને મનનો સંબંધ બાંધે નહીં, તેથી ત્યાં જ થંભી ગયા. ત્યાંથી આગળ જઈને સમુદ્રની સાથે મળ્યા નથી.
યમનોત્રીથી તીર્થરાજ પ્રયાગ સુધી શ્રી યમુનાજી વહેતા રહ્યા હોવા છતાં એમનું અલૌકિક સ્વરૂપ કેવળ વ્રજમાં જ બિરાજ્યું. એથી મથુરામાં વિશ્રામ ઘાટ, ગોકુલમાં ગોવિંદ ઘાટ, ઠકુરાણી ઘાટ અને વ્રજમંડળમાં જ્યાં જ્યાં બિરાજ્યા એ સર્વ સ્થાનોમાં શ્રી યમુનાજી અલૌકિક ભગવદ સ્વામીજી સ્વરૂપે બિરાજ્યા છે. બીજે બધે ભગવદ અંશ દેવી સ્વરૂપે બિરાજે છે. આમ શ્રી યમુનાજીનું સરિતા સ્વરૂપે પૃથ્વી પર પ્રાકટ્ય થયું. જેમ શ્રી ઠાકોરજી તે સમયે મથુરામાં અને ગોકુલમાં અલગ અલગ ધર્મ અને ધર્મી સ્વરૂપે પ્રકટ થયા. ધર્મ સ્વરૂપ એટલે પુરુષોત્તમ સ્વરૂપ જે મથુરામાં પ્રગટ થયું અને ધર્મી સ્વરૂપ એટલે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે શ્રીમદ ગોકુલમાં પ્રગટ થયું. તેમ શ્રી યમુનાજી તેમના ધર્મી સ્વરૂપ સ્વામીજી સ્વરૂપે જમનાવતા ગામમાં ભાનુ ગોપને ત્યાં પુત્રી રૂપે પ્રકટ થયા. શ્રી રાધાજીના પિતા વૃષભાનુજીના નાના ભાઈ ભાનુ ગોપને ત્યાં ચૈત્ર સુદ છઠને દિવસે શ્રી યમુનાજીનું સ્વામીજી સ્વરૂપે પ્રાકટ્ય થયું. તેથી તેઓ ભાનુ તનયા કહેવાયા. શ્રી ઠાકોરજી અલૌકિક રસાત્મક આધિદૈવિક સૂર્ય સ્વરૂપ છે. તેથી શ્રી ઠાકોરજીના હૃદયમાંથી શ્રી યમુનાજીનું પ્રાકટ્ય થયું હોવાથી શ્રી યમુનાજીને માટે રવિ તનયા અથવા તો ભાનુ તનયા એવું નામ પ્રગટ થયું. આમ સરિતા સ્વરૂપ અને સ્વામીજી સ્વરૂપ શ્રી યમુનાજી પૃથ્વી ઉપર પ્રગટ થયા. એમની પ્રાકટ્ય લીલા અલૌકિક અને અદ્ભુત છે. જગત મેં યમુનાજી પરમ કૃપાલા, વિનતી કરત તુરત સુન લીની ભયે મોપે દયાલ. જો કો ભજન કરત નિરંતર, તાતે ડરપત હે યમકાલ. વ્રજપતિ કી અતિ પ્યારી, કાલિંદી સુમરત હોત નિહાલ. શ્રી શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. તો આ સાથે આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.